જય માતાજી, જય દ્વારકાધીશ. અત્યારે હું જાઉં છું જુનાગઢની અંદર મહોબત ખાનનો મકબરો અને જે બહાઉદ્દીન ખાનનો મકબરો આવેલો છે એ જોવા માટે. તો અત્યારે હું પહોંચી ગયો છું મજેવડી ગેટે. મજેવડી ગેટે જુઓ તો થોડો ઘણો તમને ટ્રાફિક પણ જોવા મળે છે અને અત્યારે મજેવડી ગેટ તમે જુઓ તો સરસ મજાનું ઘણું બધું સ્વચ્છ લાગે છે અને આપણે મજેવડી ગેટ છે એને જોઈ શકીએ છીએ. જુનાગઢની અંદર મજેવડી ગેટ આમ તો બધા લોકો ઓળખે જ છે આ સ્થળ, કેમ કે જુનાગઢની અંદર પ્રવેશનું આ સ્થળ છે. હવે હું પહોંચી ગયો છું એક્ઝેક્ટ લોકેશન, એટલે કે આ જે મકબરો જ્યાં આવેલો છે એ જગ્યા ઉપર. અહીંયા પણ તમે જુઓ તો એક ગેટ છે અને આ ગેટની અંદર આવીએ એટલે આપને જુનાગઢનું ન્યાયાલય જોવા મળે છે. જો આ જુનાગઢનું જિલ્લા ન્યાયાલય છે. અહીંથી તમે આ જે ન્યાયાલય છે એની સામે જુઓ તો તમને આ મોહબ્બત ખાનનો મકબરો અને બહાઉદ્દીન ખાનનો મકબરો આપને જોવા મળે છે. તો આ તમે જુનાગઢની અંદર ફરવા માટેનું એક સ્થળ છે. ઘણા બધા લોકો અહીંયા ફોટા પાડવા પણ આવતા હોય છે અને આ આપણું એમ કહી શકાય કે એક સાંસ્કૃતિક વારસાનું સ્થળ પણ કહી શકાય છે, કેમ કે આ પ્રાચીન સમયમાં બનેલી બે બહુમાળી ઇમારત કહી શકાય છે, જે આ બહાઉદ્દીન ખાનનો મકબરો અને મોહબ્બત ખાનનો મકબરો. જો આ તમે સ્મારક જોઈ શકો છો. અહીં અન્ય લોકો એટલે કે જુનાગઢ સિવાયના લોકો હોય તો એને 20 રૂપિયા ટિકિટ છે. જુનાગઢના જે લોકો હોય એને લોકલ 10 રૂપિયા ટિકિટ આપી અને આ મકબરાની અંદર તમે પ્રવેશ મેળવી શકો. જો તમારે ફોટોગ્રાફી કરવી હોય તો એના માટેનો અલગ ચાર્જ, એટલે કે મોબાઈલમાં ફ્રી છે પણ કેમેરામાં તમે ફોટોગ્રાફી કરો તો એનો અલગ ચાર્જ તમારે ચૂકવવો પડે છે. હવે હું ટિકિટ લઈ અને આ મકબરાની અંદર પ્રવેશ કરું છું. તો જુઓ, તમને અંદર હું બતાવું કે આ મકબરો કેવો છે. આ વિડીયોની અંદર તમે પણ બન્યા રહેજો અને અમારી જે ચેનલ Junagadh Girnari Vlogsને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જો હું હવે બહાઉદ્દીન ખાન મકબરો જે જગ્યા છે ત્યાં અંદર ગ્રાઉન્ડની અંદર પહોંચી ગયો છું. તમે એક્ઝેક્ટ જુઓ તો તમને સરસ મજાનું કેવું ક્લીન આ ગ્રાઉન્ડ જોવા મળે છે. સામે બહાઉદ્દીન ખાનનો મકબરો પણ તમને જોવા મળે છે.
જો હું તમને અંદર આ જે મકબરો છે એ મકબરાની અંદર લઈ જાઉં છું. તમે જુઓ તો આ જે મકબરો છે એનો એક સરસ મજાનો આ દરવાજો છે. આ તમે દરવાજો જોઈ શકો છો. દરવાજાની અંદર સરસ મજાની જે કોતરણી છે એ જોવા મળે છે તમને. આ આખે આખું જે કોતરણી કામ છે એ ઈરાની શૈલીની અંદર થયેલું તમને જોવા મળે છે. સરસ મજાનું જે લાકડાનો જે દ્વાર પણ આપને જોવા મળે છે. આ પ્રાચીન સમયમાં બનેલો છે. જ્યારે આપણે આ મકબરાની અંદર પ્રવેશ કરીએ તો તમે અહીંયા જઈ શકો છો કે આ જે અહીંના જે દીવાન હતા, જેની અહીંયા તમે જુઓ તો કબર આવેલી છે. આ સરસ મજાનો અહીં જે ઘુમ્મટ તૈયાર કરવામાં આવેલો છે. અલગ અલગ પ્રકારના તમે જુઓ તો જે આ મકબરો છે એ સ્તંભ ઉપર તૈયાર કરવામાં આવેલો છે. અહીંનું તમે જે બાંધકામ જુઓ તો ખૂબ જ સરસ છે. થોડા સમય પહેલાં આ મકબરો છે એનું રિનોવેશન કરવામાં આવેલું હતું, કેમ કે આ જે સ્થળ છે જેનો રક્ષિત સ્મારક તરીકે સમાવેશ કરવામાં આવેલો છે. અહીંથી આપણે જઈએ તો સમગ્ર જે આ મકબરો છે એની તમે ફરતે એમ કહી શકાય કે આ જે કબર છે એની ફરતે તમે જે ગોળ રાઉન્ડ મારી શકો એવી અહીંયા જગ્યા આપેલી છે. જે તમને લાકડાનું એ સમયનું 1896માં આ મકબરો તૈયાર કરવામાં આવેલો છે, તો એ સમયનું તમે જુઓ તો સરસ મજાની લાકડાની ગ્રીલ પણ તમને અહીંયા જોવા મળે છે. અને અલગ અલગ પ્રકારની અહીંયા જે પથ્થર છે એની અંદર તમને કોતરણી કરેલી જોવા મળે છે. જો અહીંથી તમે જઈ શકો, આ જે મકબરો છે એ તમે સામેની બાજુ જઈ શકો. બંને બાજુ આરસ પહાડના પગથિયા તૈયાર કરવામાં આવેલા છે. જો હું તમને સમગ્ર આ મકબરો છે એનો એક મુલાકાત કરાવું, તમે જુઓ કે આ મકબરો છે એ કેવો છે.
જો આ તમે જુઓ તો આપણે એમ કહી શકાય જુનાગઢના નવાબ જે મોહબ્બત ખાન એમ કહી શકાય કે એનો આ મકબરો આવેલો છે. આ જે મકબરો તમે જુઓ તો બહાઉદ્દીન ખાનના મકબરાની એક્ઝેક્ટ બાજુમાં જ જોવા મળે છે. અહીંયા પણ તમે જુઓ તો અલગ અલગ પ્રકારનું સરસ કોતરણી કામ તમને થયેલું જોવા મળે છે. આ જે મકબરો છે એ જુનાગઢના નવાબ મોહબ્બત ખાનના મૃત્યુ બાદ જે અહીંના દીવાન હતા બહાઉદ્દીન ખાન દ્વારા આ મકબરો છે એ તૈયાર કરવામાં આવેલો છે. અહીંયા પણ તમે જુઓ તો સરસ મજાનું તમને જે લાકડાનું કોતરકામ જોવા મળે છે. પ્રાચીન સમયમાં તૈયાર થયેલા જે દરવાજા છે અને આરસ પહાડનું સરસ મજાનું તમે જુઓ તો તમને કોતરણી પણ જોવા મળે છે. પ્રાચીન સમયમાં ચૂના અને પથ્થરમાંથી તૈયાર કરેલું જે આ બાંધકામ આજે પણ જુનાગઢની અંદર રક્ષિત સ્મારક તરીકે આપણે એને જોઈ શકીએ છીએ. અહીંયા તમે જુઓ તો આ એક્ઝેક્ટ વચ્ચે અહીંયા આપણે જે અહીંના નવાબ છે એની કબર જોવા મળે છે અને અહીંયા અલગ અલગ બીજી પણ આપણે કબરો જોવા મળે છે. તો આ હું તમને મોહબ્બતી ખાનનો જે મકબરો છે એનો હું તમને જે એક વ્યૂ બતાવું છું. આ જુનાગઢની અંદર આવેલો છે અને પ્રાચીન સમયથી એમ કહી શકાય કે આ જે સ્મારક છે એ ખૂબ જ સરસ છે. ઘણા બધા વર્ષોથી આ સ્મારક છે એ તમે જુઓ તો એની જાળવણી કરવામાં આવી ન હતી. થોડા વર્ષ પહેલાં આનું એમ કહી શકાય કે રિનોવેશન કરવામાં આવેલું છે, ત્યારથી આની સુંદરતામાં વધારો જોવા મળે છે. અહીંથી તમે એક્ઝેક્ટ જુઓ તો આ તમને નવાબના જે દીવાન જે બહાઉદ્દીન ખાન છે એનો મકબરો તમને જોવા મળે છે. બંનેનો મકબરો એક્ઝેક્ટ બાજુ બાજુમાં આવેલો છે.
જો આ એક્ઝેક્ટ તમે પાછળ જુઓ તો આ જે મકબરો છે એ મોહબ્બત ખાનનો મકબરો છે. ત્યાર પછી તમે જે આ સાઈડ જુઓ છો મારી એક્ઝેક્ટ પાછળ, એ તમને બહાઉદ્દીન ખાનનો મકબરો જોવા મળે છે. જો સમગ્ર આ જે મકબરો છે એનો ગ્રાઉન્ડનો વ્યૂ છે, અહીંયા તમે જોઈ શકો છો. આ જે મકબરો છે બહાઉદ્દીન ખાનનો, આ મકબરાને આપણે મિની તાજમહેલ તરીકે પણ ઓળખીએ છીએ. તો તમે બધા મને કહેજો કે આ વ્લોગ છે એ તમને કેવો લાગ્યો. જુનાગઢની અંદર જ્યારે પણ તમે આવો તો આ મકબરાની અવશ્ય મુલાકાત લેજો. જો તાજમહેલમાં જેવી રીતે મિનારા આવેલા છે એવી જ રીતે આ મકબરો છે એની એક્ઝેક્ટ પાછળ, બરાબર વચ્ચે મકબરો છે અને ચારે બાજુ અલગ અલગ મિનારા આવેલા છે. અત્યારે એમ કહી શકાય કે આ મિનારા છે એની ઉપર ચડવાની મનાઈ છે, કેમ કે એ અતિ જર્જરિત હાલતમાં હતા, જેને કારણે એ મિનારા ઉપર ચડવાની મનાઈ કરવામાં આવેલી છે. જો સરસ મજાનો વ્યૂ જોવા મળે છે તમને. અને એક્ઝેક્ટ આ મારી તમે પાછળ જુઓ તો ત્યાં આપણું જે જુનાગઢ જિલ્લા કોર્ટ પણ આવેલી છે. તો બધા મને કહેજો આ બ્લોગ તમને કેવો લાગ્યો. જય માતાજી, જય દ્વારકાધીશ. Junagadh Girnari Vlogs તમને અવનવી માહિતી આપતું રહેશે, તો એના માટે અમારી ચેનલ છે શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.